આજરોજ અંકલેશ્વર નોટિફાઈડ એરિયા કોંગ્રેસ સમિતિ દ્વારા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને પૂર્વ વડાપ્રધાન શ્રી લાલ બહાદુર શાસ્ત્રીની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી આ અવસરે કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓએ બંને મહાનુભાવોના ચિત્ર પુષ્પાંજલિ અર્પણ કરીને તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ આપી હતી આજના પવિત્ર દિવસે ખાસ કરીને ગાંધી જયંતિ નિમિત્તે સમાજના વલીલો પ્રત્યે આદરભાવ વ્યક્ત કરવામાં આવ્યો હતો ઉપસ્થિતિ વડીલોને સાલ ઓઢાડી સન્માનિત કરીને તેમના આશીર્વાદ લેવામાં આવ્યા હતા જે સાદગી અને સન્માનના ગાંધીવાદી મૂલ્યોને દર્શાવે છે આ કાર્યક્રમમાં અંકલેશ્વર નોટિફાઈડ એરિયા કોંગ્રેસના પ્રમુખ શ્રી નવજીવનભાઈ સાવલિયાની વિશેષ ઉપસ્થિતિ રહી હતી તેમની સાથે ભરૂચ જિલ્લા કોંગ્રેસના મહામંત્રી શ્રી શૈલેષ પ્રજાપતિ તેમજ અનિલભાઈ નેવે ભરતસિંહ યાદવ હર્ષભાઈ ગઢવી દેવરામભાઈ

આપણા શાસ્ત્રીજીનો જ પણ જન્મદિવસ સાથે સાથે આપણું ધાર્મિક પર્વ દશેરાનો ઉત્સવ જે આપણે ત્રિવેણી સંગમ કહીએ તો ચાલે તો આ પર્વ અમે આજે નોટિફાઈડ એરિયા કોંગ્રેસ કમિટી દ્વારા ઉજવી રહ્યા છીએ અને ગાંધીજી આપણને સત્ય અને અહિંસાના જે પાઠ શીખવ્યા છે એ રસ્તે ચાલે આવનારી પેઢી પણ વિચારે કે આ રસ્તે ચાલવાથી આપણું સર્વનું કલ્યાણ થાય એવો માર્ગ બતાવેલો છે એવી જ રીતે જય જવાન જય કિસાન જય જવાન જય કિસાન ગાંધીજી આજે દસરાના દિવસે ખાસ એ જણાવવાનું કે આજે ગાંધીજી અને લાલ બહાદુર શાસ્ત્રીની જન્મ જયંતિ છે તો આ નિમિત્તે અમે જે કોંગ્રેસ કમિટી ભેગા થઈને એટલું જ કહેવા માંગીએ છીએ કે સોશિયલ મીડિયાની અંદર જે ગાંધીજી વિશે અપશબ્દો લખવામાં આવે છે ગાંધીજી વિશે અપશબ્દો બોલવામાં આવે છે તો ગાંધીજી ગુજરાતના એક પનોતા પુત્ર કહેવાય કે જે આપણા રાષ્ટ્રપિતાને કહેવાતા હતા विरोध पक्ष नेताओं जाहिर में कहते हैं कि राष्ट्रपिता ने शुभ क्या कहवाई आज विरोध पक्ष नेताओं सत्ताधारी पार्टी जारी अमेरिका रशिया ब्रिटेन ने जर्मनी जाए तो गांधी स्टेच्यू ने बालक पास पगे लगवा जाए मुखबेराम बगल में छोड़ी एक साइड पे वो जाते हैं भगवान को गांधी जी को प्रार्थना करने और दूसरी साइड पर सोशल मीडिया पर गांधी जी को बदनाम करते हैं तो आज उनको मेरी नम्र विनती है कि मेहरबानी करके आप गांधी जी का अपमान मत कीजिए